નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. એક વ્યક્તિનો, જીતેન્દ્ર પટેલ, કે જે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન છે, એમના ઉપર ફોન આવ્યો. એમણે મદદની ગુહાર લગાવી. મુદ્દો હતો ઘર બેંક દ્વારા જપ્ત કરી અને નીલામ કરવાની વાતો ચાલતી હતી. આખી સ્ટોરી શું છે એ જાણવા માટે અમે નવસારીની જે આ ઇન્ડિયન બેંક છે અને જે આશાનગર ખાતે એની બ્રાન્ચ આવી છે ત્યાં અમે આવ્યા, વ્યક્તિને મળ્યા, વ્યક્તિને પૂછ્યું કે ભાઈ, શું પરિસ્થિતિ છે? તો કહ્યું કે ભાઈ, જે તે સમયે મેં બેંકમાંથી લોન લીધી હતી મારા ઘર માટેની, અને જે ભરવામાં થોડી વિલંબ થઈ અને માટે કરી અને નોટિસ મળી. નોટિસ મળ્યા બાદ 4 લાખ રૂપિયા ભરવામાં આવ્યા, 3.5 લાખ રૂપિયા બાકી હતા, જે માટે 8 તારીખ આપવામાં આવી હતી અને જો 8 તારીખે પૈસા નહીં ભરે તો નીલામી કરવામાં આવશે એવી વાતો થઈ હતી. આ બધી વાતો એ વ્યક્તિના મુખેથી જ આપણે સાંભળીએ તે જાણીએ. ભાઈ, શું નામ છે આપનું?
जय ईश्वर जून करे।
આપનું ઘર ક્યાં છે?
शिवानी में।
શું પરિસ્થિતિ થઈ હતી અને શા માટે તમારે અમારી મદદ લેવી પડી?
वो अपना मैडम एनपी कराया घर, उसके बाद मैं 4 लाख रुपया भरा। फिर मैं बोला तो मैडम बोली नहीं, तुम अभी भर दो 8 तारीख से पहले। तो मैं बोला 8 तक तो मैं भर दूंगा मैडम। फिर ये हमको बोलती नहीं, आज भरो, आज के आज। मैं बोला कल ले लो 7 को, तो भी नहीं मानती है।
શું વાત થઈ, શું ધમકી આપવામાં આવી?
तुम्हारा घर बेच दूंगा। एक इसका बैंक का स्टाफ बोलता है मैं भी उसमें बीट डाला हूँ जयमीन नाम के, मैं घर लेने वाला हूँ।
જયમીન નામની વ્યક્તિએ કીધું કે મેં પણ એમાં બીડ નાખી છે અને પોતે ઘર લેવા ઈચ્છે છે.
का स्टाफ है इसी बैंक में, जयमीन नाम का स्टाफ।
આ જ બેંકમાં કામ કરે છે.
आज बैंक में काम करे छे और बोलता है कि मैं भी बीट डाल दिया हूँ, आपको कुछ नहीं होगा, जो होगा करो, आज के पैसा भरो ना तो कल कुछ नहीं होगा।
સાથે જ જો વાત કરવામાં આવે તો આ સંદર્ભે એક તરફી નહીં, બીજી બાજુ પણ તપાસ કરવાની અમારી ફરજ હતી. માટે કરી અમે બેંક પર જ્યારે આવ્યા તો બેંકના મેડમ દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વેદન કરવામાં આવ્યું અને સાથે જ ધમકી આપવામાં આવી. એટલું જ નહીં, એમણે કોલ કર્યો અને આપ જોઈ શકો છો કે પીસીઆર બોલાવવામાં આવી છે અને પીસીઆર આવી ચૂકી છે. અને એ પીસીઆર એટલે બોલાવવામાં આવી છે, કારણ માત્ર એટલું હતું, એમનું કહેવું એમ હતું કે કાર્યાલયનો સમય જે ખરો એ 5 વાગ્યા સુધીનો છે અને 5 વાગીને 2 મિનિટ થઈ હતી. 5 વાગીને 2 મિનિટ થઈ હતી. અમે પહોંચ્યા મેડમની પાસે, લીગલી પરમિશન માંગી, બારણા પર નોક કર્યું. મેડમ આવતાની સાથે જ ઉગ્ર ભાષાની અંદર ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવા લાગ્યા અને સ્ટાફ પણ એવી દાદાગીરી કરતા હતા જાણે કે આપણે કોઈ ધડ પાડવા માટે આવ્યા હોય. 100% દાળમાં કાળું છે, તપાસ થવી જોઈએ. અમે એમ નથી કહેતા કે આ જે કોઈ પણ ભાઈ છે જેમણે અમારી પાસે મદદ માંગી છે, એ મદદની આશાએ જ્યારે અમારી પાસે આવ્યા છે તો અમારે સ્ટોરી જાણવી ખૂબ જરૂરી છે અને માટે કરી અને અમે અહીં આવ્યા છે. અને આ તમે જોઈ શકો છો કે મેડમે પીસીઆર બોલાવી છે. અમે સ્થળ પર જ છે, અમે સ્થળ પરથી હટ્યા પણ નથી, કારણ કે અમે ખોટા નથી અને માટે જ કરી હિંમતભેર અહીં ઊભા છે અને પત્રકારત્વનો અમારો નિયમ જે ખરો એ બજાવી રહ્યા છે. મુખ્ય મુદ્દો ત્યાં જ આવીને ઊભો રહે છે કે જ્યારે એક વ્યક્તિ પૈસા ભરવા માટે આવતીકાલે એટલે કે 7 તારીખે સક્ષમ છે, લીગલ એને રજૂઆત કરી છે. તે છતાં પણ 8 તારીખની જગ્યાએ આજે ને આજે ધમકી આપીને કહી દીધું કે થાય તે કરી લો, તમારું ઘર તો અમે લઈ લીધું છે, તમારું ઘર અમે લઈને જ રહીશું, કારણ કે સ્ટાફના જ એક મેમ્બરે એની અંદર બીડ ભરી છે એવો આ વ્યક્તિનો આક્ષેપ છે. હવે જોવાનું તો એ રહ્યું કે આગળ શું પગલાં લેવામાં આવે છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સાથે જ એટલું પણ જણાવી દઈએ કે નવસારી લાઈવની એક પરંપરા રહી છે કે જ્યારે કોઈ પણ ફરિયાદ નવસારી લાઈવને મળે છે તો navsari live જે ખરું એ બંને પક્ષને સાંભળે છે અને બંને પક્ષને સાંભળ્યા બાદ જ અહેવાલ રજૂ કરે છે. જે સંદર્ભે આ કેસમાં પણ અમે બેંકના પ્રતિનિધિઓને આનો જવાબ માંગવા માટેની કોશિશ કરી હતી. જણાવ્યા મુજબ કે બેંકની અંદર તમામ લાઇટ પંખા ચાલુ હતા, સ્ટાફ બેઠો હતો, કોઈ તાળું ગેટ પર ન હતું, કોઈ દરબાન, કોઈ વોચમેન કે કોઈ પણ બેંકનો કર્મચારી ગેટ પર ન હતો, જેથી અંદર બેંકની અંદર પ્રવેશી મેનેજરની ચેમ્બરની બહાર ઊભા રહી મારા ઓળખપત્રની સાથે, મારા આઈડી કાર્ડની સાથે ઊભા રહી ત્યાંથી નોક કર્યો હતો. મેમ કોઈ ફોન પર હતા એવું લાગી રહ્યું હતું અને ત્યારબાદ તેઓ સીધા આવી અને કોઈ પણ પ્રકારની વાતચીત કર્યા વગર ઉદ્ધતાઈ ભર્યા વર્તનની સાથે
आप पूछ के आए हैं? आप पूछ के आए हैं?
हाँ, मैंने नॉक किया, मैंने नॉक किया।
आपने वहां पे कैसे आ गए सर?
कौन है वहां पे बंदा आपका? ताला लगा है, पूरा स्टाफ बैठा है ना, पूरा स्टाफ बैठा है, लाइट चालू है।
सर, पब्लिक आवर्स खत्म हो चुके हैं, पब्लिक आवर्स अभी खत्म हो चुके हैं, हम अभी आपसे बात नहीं कर सकते हैं अभी, ठीक है?
मैडम સીધા જ આક્ષેપો કરવા માંડ્યા હતા, જે તમે વિડીયોમાં પણ સ્પષ્ટપણે જોઈ શકો છો. એટલું જ નહીં, કોણ છું, ક્યાંથી આવું છું, શા માટે આવ્યો છું, કોઈ વાત જ નહીં અને સીધું જ ફાયરિંગ શરૂ કરી દીધું. એ કેટલું યોગ્ય? બેંક આમ જનતાની મદદ માટે છે કે પછી લોકોને આ રીતે ધમકાવવા માટે છે? એક પત્રકારની સાથે જો આ રીતે એ લોકો વર્તન કરતા હોય તો તમે પણ વિચાર કરી શકો છો કે આમ જનતા સાથે એઓ કઈ ભાષામાં વાત કરતા હશે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.